સુરત કે જ્યાં નથી થમી રહ્યો રખડતા શ્વાનનો આતંક. હવે શ્વાન પકડનાર કર્મચારીને જ શ્વાને બચકા ભર્યા. શ્વાન પકડવા માટે ટીમ ભેસ્તાન વિસ્તારમાં ગઈ હતી ત્યારે શ્વાનોએ પિંજરામાં કાઢવા જતા એક શ્વાને અનિલ પારઘી નામના કર્મચારીને બચકું ભર્યું. આ પહેલી ઘટના નથી, આ પહેલા પણ અનેકવાર રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે અને સતત વધી રહેલા શ્વાનના આતંકથી લોકોમાં પણ રોષનો માહોલ છે.
સુરત શહેરમાં કૂતરાઓનો એટલો બધો આતંક છે કે હવે કૂતરા પકડનારને જ હવે કરડી રહ્યા છે, એ પ્રમાણેની ઘટના સામે આવી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાની વાન છે. એક સમય એવું લાગ્યું કે કૂતરા પકડવા આવ્યા છે નવી સિવિલમાં, પરંતુ એક કર્મચારીને કૂતરું કરડી ગયું. સાહેબ, શું ઘટના ઘટી હતી?
આ અમારી એસએમસીની ટીમ એને કૂતરાઓને મતલબમાં પકડીને મતલબમાં જાળીમાં મૂકીએ ને એ સમયમાં એને મતલબમાં એને કરડી લીધું એમ પકડવાની કામગીરી દરમિયાન.
એટલે કયા વિસ્તારમાં હતા એ અને કઈ રીતે પકડવાની કામગીરી?
એ તો અમે પકડીને વિસ્તારમાંથી લઈ જતા હતા ને અમારે ત્યાં સેન્ટર પર મતલબમાં મૂકવાની જગ્યા અમારે ભેસ્તાનમાં જ, અમારે એબીસી સેન્ટર પર જ.
કેટલા બચકા ભર્યા છે, શું કઈ?
એક જ બચકું ભર્યું છે.
કેટલું ગંભીર કહી શકાય આ રીતે?
ગંભીર તો હવે જુઓ, કૂતરાઓની સંખ્યા વધી ગઈ બરાબર, અને પેલી આપણી જે કચરા પેટી હટાવી દીધી ને એના લીધે કૂતરાઓને ખાવાનું થોડું મતલબમાં એને તકલીફ પડે છે, એટલે પેલા ભૂખ્યા નહીં હોય એટલે કરડવાના થોડા બનાવ બને છે એમ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે આ પ્રમાણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન છે, animal birth control and anti rabies programme હેઠળ જે કૂતરા પકડવા માટે વાન ફરતી હોય છે અને કૂતરાઓને લઈને જ્યારે કર્મચારીઓ છે એ ભેસ્તાન ખાતે જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ એક કૂતરાએ હુમલો કર્યો હતો કર્મચારી પર. એટલે કહી શકાય કે જનતા તો અત્યારે હાલ કૂતરાઓથી હેરાન પરેશાન છે જ, પરંતુ હવે કૂતરા પકડવાવાળા પણ તેનો ભોગ બની રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.